અમુકે 3 દીના બેહાર્યા, અમુકે 5 દીના બેહાર્યા. ગણપતિ બાપા જેને 5 દીના બેહાર્યા એને તો કેવું હારું કા? હી. અહીંયા તો 3 દીના બેહારે ન પૂરું. 5 દીના બેહારે તી કેવું હારું, મજા કેવી આવે. મને તો એમાં એકે દી આરતી ઉતારવા ન મળી લ્યો. એક દી આરતી ઉતારવા મળી હોય તો એમ તો થાય કે ના, આજે આરતી ઉતારવા મળી. આ પિયર ન ગઈ હોત ને ત્યાં કઈ નતું હો. 2 દી પછી ગઈ હોય તોય આરતી ઉતારવા તો મળત. હી. જલપાબેનની કલબલ કરતા લાગે. જલપાબેન છે કે ચંપાબેન કોણ જાણે, એક દીમાં તો અવાજે ભૂલાઈ ગયો અહીંયાનો. હારું મહિનો એક રોકાવા નથી જાતી, નકર તો સકલે ભૂલી જાઉં કા. હી. હો જલપાબેન, તમે તો ક્યાં છો? ઓ ચંપાબેન, તમે તો ક્યાંથી બોલો છો? હવે તો હું જઈશ ને ત્યાં પૂછશે, ભૂતળી બેન તમે ચા રમ્યા? આટલા દી ત્યાં દેખાતાય નતા. અહીંયાથી રાડું પાડીશ તો તો કહેશે કે રાડું જ પાડે, લેને આજ નીચે હાલી જાઉં. હી. રોજ ઈ કે ને ત્યાં જ જાઉં, આજે એને કીધા વગર પહોંચી જાઉં. 2 દી તો હું હતી જ નહીં, હું થયું કોણ જાણે, હવે જાતી હું. ખબર પડે ને ગણપતિ બાપાનું વિસર્જન થયું ત્યાં કોણ લારે હતું ને કોણે કામ કરાયું ને કોણે આંગળીયું ચીધી ને. હી. એમાં જોજો ચંપાબેનના તો હરખો વગોના જશે. ચંપાબેનને તો છે ને હંધાઈ આંખે જ ચડે. એક તો ઢેકો ખોડીને બેઠા હોય ને કાંઈ કામ ન કરે, બેઠા બેઠા ઓર્ડર દે. હી. ગણપતિ આયો બાપા, રીધિ સીધી લાયો, ગજાનંદ આયો, ગણપતિ આયો. ચંપાબેન, તમે કહેતા હતા ને ભૂતળીબેન દેખાતા નથી, આજ તો મેં જોયા તા હો, ઘરમાં આડાવરા થતા ને એ અવાજ તો હરખો આવતો તો એમનો. તો આજે આવી ગયા લાગે, ક્યાં ફરી આયા કોણ જાણે. ગણપતિ બાપાની પૂજામાં તો ક્યાંય ના દેખાણા કા? હી. ચંપાબેન, તીએ તો ના દેખાડ્યા, પણ હવે દેખાશે, આવે જ સેર્યા, પાછળ જ આવતા લાગે. એ સીતારામ, એ સીતારામ, ભૂતળી બેન આવો. સીતારામ ભૂતળી બેન, કઈ પાસે ફરી આયા? 2 દી ત્યાં દેખાતા જ નથી, કોણ જાણે ક્યાં પૂંગી ગયા. જલપાબેન સ્વર્ગે આંટો મારવા ગઈ હતી, હી, કે કામ બરોબર થાય છે કે નહીં. તમારે તો કામે મોટા, સ્વર્ગમાં તપાસવા જવાનું કા કે શું કામ કરે છે ને શું નહીં ને. કેમ ભૂતળી બેન, સ્વર્ગમાં બધાય કામ તો કરે છે રે ને સરખું? હવે ચંપાબેન, સ્વર્ગમાં છે ને ભગવાન હંધુય નજરે રાખીને જ બેઠા હે. એને છે ને એને યોગ્ય સમયે એને ફળ મળી જ જશે, હાચો ને ખોટો જે કરે ને એનો. હી. હા, ઈ તો મળવાનું જ હોય ને. કામનો રિપોર્ટ માંગી આવે ને ભૂતળી બેન? ના રે ના, મેં પછી વળી રિપોર્ટ ના માંગ્યો. માંગી જ લેવાય ભૂતળી બેન. હી. રિપોર્ટ માંગીને શું કરવું છે? ભગવાન કરે ઈ હંધુય બરોબર જ હોય. હા, એ સાચી વાત, ભગવાન બધુંય બરાબર જ કરે. ખોટું થાય તોય સારા માટે ને સારું થાય તોય સારા માટે. ઓહો, ભૂતળી બેન તો સ્વર્ગે આંટો મારી આયા કા? હી. ભગવાન બરોબર છે ને? હો, ભગવાન તો બરોબર જ છે, પણ ભગવાને છે ને મને કહીને મૂક્યું છે કે પૃથ્વી ઉપર જલપાબેનનો અને ચંપાબેનનો ત્રાસ વધી ગયો છે.
હે, પછી શું કીધું? પછી કીધું કે એને કહી દેજો હખણા રે. હી. ખોટી દાદાગીરી નહીં કરવાની અને કામ ચીન ચીન નહીં કરવાનું. જે કરવું હોય ને પોતાને જ કરી આવવાનું. અને ભૂતળીને તો ખાસ કામ ચીંધવાનું જ નહીં, બચારી પાતળી થઈ જાય છે રે. આવું ભગવાન કે છે કે તમે? હું શું કહું, એવું તો ભગવાન કે છે ચંપાબેન. હી. ઓ ભાઈ, ભૂતળી બેન નો તો કોન્ટેક્ટ મોટો થઈ ગયો કા? હવે તો ભગવાન જોડે કોન્ટેક્ટ થાય એનો. સાચી વાત હો ભૂતળી બેન, તમે નંબર લઈ આવાય ને તીએ કોક વાહે વાતચીત તો કરવા થાય. આટલા દી તમે બે દી અહીંયા ભેગા રહ્યા, તમને યાદ નહીં આવે? સાચી વાત છે ચંપાબેન, મારા પાસે છે ને તમારે જેવું તો મગજ નતું. મને એવું કઈ હુજ્યું જ નહીં. લ્યો કે નંબર લઈ આવું, ત્યાં ફોન કરવા થાય, ઘડીક વાતો કરવા થાય, કઈ અહીંયા પૃથ્વી પર ખોટું થતું હોય તે મેસેજ કરવા થાય, ફોટો મૂકવા થાય. હી. હા ભાઈ ભૂતળી બેન, ચંપાબેન જેવું મગજ હોય તમારી પાસે? મગજ હોય ત્યાં તો આટલા પૈસા થાય, એમને એમ થાય? હી. વાત તો સાચી છે જલપાબેન તમારી. જલપાબેન, આ ચંપાબેનનું બામણું તો કંઈક ઘણું જ તળે છે રહ્યું. ના રે ના, એવું કાંઈ નથી. હી. તો તો ગામનો મેળો કરીને આવ્યા હશો કા? હો, ગામનો મેળો કરી આવી, વડો અસલનો હતો. તમે તો હાલ્યું નહીં ને. ના રે ના ભૂતળી બેન, અમારે સેટું થઈ જાય, પછી ભાડું વસૂલ ના થાય, અમારે તો મોંઘું પડી જાય. વડી મજા આવી હો. મારા હાટુ ધૂમ મચાલે વાળો ફોન લઈને આવ્યા કે નહીં? એ ચંપાબેન, હદ કરો છો, હવે તો અધ ગઈઢ થયા ને હજી ધૂમ મચાલે વાળો ફોન જોવે છે. તે નહીં તો તમે જાણે છોકરા જેવડા હો કે ધૂમ મચાલે વાળો ફોન જોવે છે. બાકી ચંપાબેન, એમાં ગાના કેવા મસ્ત આવતા કા? ધૂમ મચાલે ધૂમ મચાલે ધૂમ. હી, મને બહુ ગમતા હો ભૂતળી બેન. હું તો કેવડી થઈ ગઈ ને 20-20 વર્ષની, ત્યાં સુધી હું તો લેતી. બે એમ જ છો ભૂતળી બેન? ના રે ના, હું ચાલવું છું હવે. હી. હાલો તી હવે હું જાઉં હો, ભલે સીતારામ. એ હા ભૂતળી બેન, ભલે હો. હવે બે પંચાયત કરશે. હી. હાલો ચંપાબેન, હવે બે જઈએ. હે જલપાબેન, મેળામાં જઈ આયે તે જો તો વાયડાઈ કરે. ચંપાબેન, ઈન પિયરના ઘરની બાજુમાં મેળો ભરાય છે ને, તે પેલા જાતા ને તો બોલાવતાય નહીં હો. એમને ખબર જ હતી કે આ છે ને અમારા પાડોશી છે, તોય ના બોલાવતા. હા, ઈ તો એમ જ હોય, હવે તો હંધાઈ બોલાવે જ ને. બેરંગ હવાએ મુઝે ન જાને દે ગઈ સદા ક્યુ અભી અભી.
શું દઈ ગઈ? હી. હાલી આવે ને ગીતોડા ગાતી આવે, કોઈ દી એમ નહીં કે આજ મૂંગા મોંએ હાલી આવું. ઓહો, આજ તો બહુ ખુશ લાગે.
હો, હું તો રોજે ખુશ જ હોઉં હું.
ઈ તો મને ખબર છે તું કેવી ખુશ હોય હે. ક્યાં જઈ આવી?
કાંઈ નહીં, બાઈએ પાસે ગઈ હતી, વાતો કરી થોડીક.
હું કહેતી તી હું?
કાંઈ નહીં, ઈ કહે કે ભૂતળી બેન આટલા દી ક્યાં જી આયા, દેખાતાય નથી.
તે પછી તારો તો ઊંધો જ જવાબ હશે ને.
ઊંધો શું હોય? મેં તો ખાલી એમ કીધું કે સ્વર્ગમાં આંટો મારવા ગઈ હતી.
હે, સ્વર્ગમાં આંટોય મારી આવીને મને ખબર નથી.
એટલે એમ કે પિયર ગઈ હતી. સ્વર્ગ એટલે પિયર.
ઈ વરી સ્વર્ગ હે તો આ શું હે?
આ ને નરક.
હા, હોશિયારી.
હું તો મજાક કરું છું. આજે તો વળી ફોનમાં જોઈને થાકી રહ્યો લાગે.
હો, થાકી જ રહું ને પછી કેટલીક વાર જોઉં.
ઈ તો નકર થાકી જ રહ્યો ને, આખો દી ફોનમાં ટક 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 જ કરે ત્યાં થાકી ન રે. તમે ને અમે છે ને બેય થાકી રહી, પણ ફરક શું ખબર છે? તમે ફોનમાં ટક ટક કરીને થાકી રહ્યો અને અમે ઘરના કામમાં ટક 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 કરીને થાકી રહી.
અને તમારે તો જીભડીએ થાકી રહેતી હશે ને ટોક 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 કરીને.
હી, જીભડી કોઈ દી ન થાકે, ગમે એટલી વાતો કરે ને તોય ન થાકે. બાકી જલપાબેન ને ચંપાબેન છે ને કોઈ વાત ન કરી, બસ ઈનો ઈ વાત કરી કે તમે સ્વર્ગમાં જઈ આયા ને શું કરી આયા. પછી મેં કીધું કે હું જોવા ગઈ હતી કે ભગવાન શું કામ કરે છે રહ્યા.
હે, શું કામ કરતા હતા?
ભગવાન હંધુય જુએ છે કોણ કેવું કામ કરે છે, અને ભગવાને મને કઈ મૂક્યું છે કે તારે છે ને મારા ઉપર જુલમ નહીં કરવાનો.
જુલમ હું કરું છું કે તું કરે હે?
તું જ કરે બાઈ, હું તો ભગવાનના ઘરની ભોરી માણસ, હું તો કોઈ દી જુલમ ન કરું કોઈના ઉપર. હું તો એક નનકી માખીને ન મારું, એના ઉપર કોઈ દી જુલમ ન કરું. જુલમ કરે તું, માખી પૂરી પૂરી માર નાખે.
જા જા, હવે પોતે જ જાણે માર્યું જ ન હોય, પોતે તો માખી ને મસર ને મકોડા ને હંધુય માર નાખે. તારું જોઈ આવીશ ને ખાતામાં કેટલું પાપ લખણ્યું, માખી ને મસર ને બધું મારવાનું.
ઈ તો હંધુય જોઈ આવી. માર તો છે ને હજી એક ચોપડો ભરાવાને બાકી છે ને તમાર તો બે ભરાઈ ગયા ચોપડા મારા ઉપર જુલમ કરી કરીને.
હી, કેટલું ખોટું બોલીશ, પાપ લાગશે પાપ. તારા ખાતે તો હજી ચડતું જ આવે છે, ચડતું જ આવે છે રહ્યું.
મારું ખાતું તો હાવ ખાલી જ છે.
હી. માધવ તારી બેલડીમાં બોલે ઝીણા મોર, રણછોડ રંગીલા રંગીલા રાધે ગોવિંદા.
હું કાંક કહું ત્યાં તો એ પટ નીનારા ભાગે, જરી કે ન હાંભરી હકે. હી. હાલો ત્યાં છે ને હવે હું એ જાઉં. હવે ભૂતળો તો ભાગી ગયો, હું કોના ભેગે વઢીશ? એકલી એકલી વઢું તો થાય. હી. मैं निकला गड्डी लेके रस्ते पे एक मोड़ आया.